તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે આવ્યા હતા ફળીઓ વેણવા. તો મિત્રો જોઈ લો, ફળીઓ વેણી લીધી છે અને પેલી વાર દિલીપસિંહ કાળે વેણવા જશે. અમારા અસીન ભણુભા. તો જોઈ લો, વરસાદનું વાતાવરણ કર્યું છે અને મિત્રો બધાને બાજરી અમુકને કેટલા જણાને પલળી ગઈ છે. તો મિત્રો જો, વરસાદનું વાતાવરણ કર્યું ખૂબ અને કેટલા જણા મગફળી કાઢેલી છે અને પલળી ગઈ છે અને કેટલી બગડી છે. ભણુભા આવી રહ્યા છે. અમે હેડી જશે ઘરે. બ્લોગમાં જોડાઈ રહેજો. તો મળીએ બીજા વિડીયોમાં. તો મિત્રો જો, વરસાદ અંધારી રહ્યો છે અને આ બાજરી પલળેલી જો આપણે ઘણી વધારે નહીં, ઓછી જ છે.